પોક્સોના આરોપીને પકડવા પોલીસનું ફિલ્મી ઢબે ઓપરેશન. દહેગામ પોલીસે ફિલ્મી ઢબે પોક્સોના આરોપીને ઝડપ્યો. ત્રણ વર્ષથી ફરાર પોક્સો આરોપીને પકડવા માટે અનોખું ઓપરેશન. ફિલ્મી સ્ટાઇલમાં અનોખું ઓપરેશન પાર પાડી આરોપી ઝડપ્યો. પોલીસ ફુગ્ગા, શાકભાજી અને કટલેરી વેચનારા પર બની અને વોચ રાખી. મહેસાણાના ટીબી રોડ પર વોચ ગોઠવી પોલીસે આરોપીને ઝડપ્યો. મહેસાણાની બજારમાં આવતા આરોપી ધનપાલસિંહ ચૌહાણ ઝડપ્યો. આરોપીએ ભૂતકાળમાં એક સગીરાને લાલચ આપી દુષ્કર્મ આચર્યું. જામીન જમ્પ કરી આરોપી અલગ અલગ શહેરમાં છૂટક મજૂરી કરતો. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, અપડેટ જણાવશો?
દહેગામ પોલીસ દ્વારા એક પોસ્કોના આરોપીને પકડવા માટે જે પ્રકારની તરકીબ અજમાવવામાં આવી તે ફિલ્મી ઢબની હતી, કારણ કે ત્રણ વર્ષથી આ પોસ્કોનો આરોપી બેલ જમ્પ કરીને ફરાર હતો. તેને પકડવા માટે પૂરું ઓપરેશન ફિલ્મી ઢબે શરૂ કરવામાં આવ્યું કે જેમાં પોલીસના કર્મચારી, પોલીસ અધિકારી શાકભાજી વેચવાવાળા બન્યા, ફુગા વેચવાવાળા બન્યા અને તેના આધારે તેને જે વિસ્તારની અંદર શંકાસ્પદ આરોપીની હલચલ દેખાતી હતી ત્યાં તેના પર વોચ રાખવામાં આવી રહી હતી. મહેસાણાની બજારમાં આવતા જ આરોપી ધનપાલસિંહ ચૌહાણ જે છે તેને દહેગામ પોલીસે ઝડપી પાડ્યો હતો, પરંતુ તેને પકડવા માટે ખાસી મહેનત કરવી પડી અને પોલીસે અલગ અલગ રૂપ જે છે તે પણ બદલવા પડ્યા કે જેમાં કોઈ દિવસ પોલીસ કર્મચારીએ શાકભાજી વાળા બનીને તેના પર વોચ રાખી તો કોઈ સમયે પોલીસ દ્વારા ફુગાવાળા અથવા તો કટલેરી વેચનાર વ્યક્તિ તરીકે, ફેરિયા તરીકે વોચ રાખી અને આખરે આ આરોપી પકડાયો છે.
જી
આરોપી ભૂતકાળમાં એક સગીરાને લાલચ આપીને તેના પર દુષ્કર્મ ગુજાર્યું હતું અને તેના કારણે તેના પર પોસ્કોની કલમ લાગી હતી. આરોપીને જયારે જામીન મળ્યા ત્યારે આરોપી જામીન જપ્ત કરીને છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તો ફરતો હતો અને આખરે દહેગામ પોલીસે આ પ્રકારનું સફળ ઓપરેશન પાર પાડીને આરોપીને ઝડપી પાડ્યો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.